ahmedabadમાં ગઈકાલે ભાઈબીજના દિવસે સાળાઓએ મળી જમાઈનું કાસળ કાઢી નાખ્યું. આ ઘટનામાં સાળાઓ અને જમાઈ વચ્ચેનો વિવાદ એ કહેવાય રહ્યું છે કે જે મૃતક યુવક છે તેનો તેની પત્ની સાથે અવારનવાર ઝઘડો થતો હતો, ઘર કંકાસ થતો હતો ને તેના કારણે તેમની પત્ની દ્વારા પોતાના ભાઈઓને જાણ કરવામાં આવી અને ગઈકાલે ભાઈબીજના દિવસે મળવાના બહાને ઢીમ ઢાળી દેવામાં આવ્યું. તેના મામલે શું કહી રહ્યા છે મૃતકના પિતા, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. ahmedabadમાં ગઈકાલે ભાઈબીજના સાંજે છ વાગ્યાની આસપાસ રાણીપના ન્યૂ રામાપીર ટેકરા પાસે જે બિલ્ડિંગ આવેલું છે ત્યાંથી પાંચમા માળેથી એક મૃતદેહ ફેંકવામાં આવે છે. આ ઘટનાથી પોલીસ દોડતી થઈ હતી. આ સમગ્ર ઘટનામાં પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે જે મૃતક છે ભાવેશભાઈ મકવાણા, તે પોતાના પરિવાર સાથે રહે છે. ભાવેશભાઈ મકવાણાને તેમના પત્ની વચ્ચે અવારનવાર ઝઘડો ચાલતો હતો અને કોઈ બાબતને લઈને વિવાદ ચાલતો હતો. ત્યારે આ ઘટનાના પગલે ભાવેશભાઈના પત્નીએ પોતાના ભાઈઓ એટલે કે ભાવેશભાઈના સાળાઓને આ બાબતે ફરિયાદ કરી હતી. ત્યારે ગઈકાલે સાંજના સમયે ભાઈબીજના દિવસે ભાવેશભાઈ મકવાણાના ત્યાં જે આરોપીઓ છે, જે તેમની પત્નીના સાળાઓ છે, ત્યાં પહોંચે છે. ઘરમાં કોઈ બાબતને લઈને ફરી ઘર કંકાસ થવાની શરૂઆત થાય છે અને આમાં સાળાઓ એકદમ ઉશ્કેરાઈ જાય છે અને ત્યારબાદ ભાવેશ મકવાણા સાથે મારઝૂડ કરવા લાગે છે. એટલું જ નહીં, મારામારી પછી આવેશમાં આવેલા સાળાઓ છે તે ભાવેશભાઈને પાંચમા માળેથી ફેંકી દે છે, જ્યાં તેઓ પાંચમા માળેથી જમીન પર પટકાતા તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાની જાણ તાત્કાલિક વાડજ પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી તે તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવી હતી. આ મામલે શું કહી રહ્યા છે ભાવેશ મકવાણાના પિતા, તેમણે શું માહિતી આપી છે તેમને સાંભળો.
શું નામ તમારું?
મારું નામ મકવાણા બળદેવભાઈ ચેહરાભાઈ.
હા બળદેવભાઈ, એક તમારા ઘરે ઘટના બની છે, શું ઘટના બની છે અને જે મરનાર છે શું થાય તમારે?
જે મરનાર છે મારો પુત્ર થાય છે
હમ
ને મારો દીકરો,
હમ શું નામ છે એનું?
એનું ભાવેશ બળદેવભાઈ મકવાણા.
કેટલી ઉંમર છે?
એની ઉંમર
હમ
પાંત્રીસ જેવી હશે, બત્રીસ પાંત્રીસ.
અને અને આ મરી જવાનું કારણ શું?
મરી જવાનું કારણ એના દેવાના કારણે એની વહુ કોર્સ કરતી હતી.
હમ
એની વહુનો અઢાર હજાર પગાર હતો, એના મા બાપના હાલે શું હાલે એ હમણાં આમના મા બાપને એક રૂપિયો પણ આપ્યો નથી.
હમ કેટલા વાગે ઘટના બની અને ક્યાંથી કેવી રીતે નીચે ફેંક્યા?
એ લોકો અહીંયા આવ્યા આવ્યા એવા મેં કીધું ચા પાણી કરીને વાતો કરીએ ને મારા છોકરાને મારીને સીધો ઊંચો કરીને ઉપર નીચે નાખી દીધો.
હમ કોણ કોણ હતું જોડે?
એ સાત જણા હતા, એમાંથી પાંચ જણા કીધા, તમે પાંચ જણા માન્ય રાખ્યા સાહેબ.
આપે સાંભળ્યા હતા ભાવેશ મકવાણાના પિતા, તેમણે આજે હત્યાનો બનાવ સામે આવ્યો છે તે મામલે પોતાનું નિવેદન આપ્યું છે. આ ઘટના બાદ વાડજ પોલીસે જે સાળાઓ છે તેમની સામે હત્યા અંગેનો ગુનો દાખલ કરીને અલગ અલગ ટીમો હવે કામે લગાડી છે અને જોવાનું રહ્યું કે વાડજ પોલીસ કેટલા સમયમાં આરોપીની ધરપકડ કરે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.